સુરતના ડિંડોલી વિસ્તારમાં ઘરમાંથી પરિણીતાની સળગેલી હાલતમાં લાશ મળી આવતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. તો બનાવ લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. જ્યારે પરિણીતાના પતિ 4 દિવસ અગાઉ રાજસ્થાન ખાતે મંદિરે ગયો હોય, પરિણીતાની સળગેલી હાલતમાં લાશ મળતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. સુરતમાં ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાંથી એક પરિણીતાની ઘરમાંથી સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. વાત એમ છે કે ડિંડોલી વિસ્તારમાં રહેતા રાજસ્થાન ઈસમ 4 દિવસ અગાઉ રાજસ્થાન ખાતે મંદિરે ગયો હતો અને 3 બાળકો તથા પત્ની સુરત હતા. તે શુક્રવારે પરિણીતા સુજેવી ચૌધરીની ઘરમાંથી શંકાસ્પદ રીતે સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેને લઈને આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સવાર સવારના સમયે બનેલી ઘટનાને લઈને ડિંડોલી પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે. 3 બાળકો સાથે મહિલા ઘરે હતી અને ત્યારે અચાનક જ મહિલાની સળગેલી હાલતમાં લાશ મળી આવી હોય, જેને લઈને અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.